ઘટી હોવાનું સામે આવ્યું છે. 3 દિવસ અગાઉ બનેલી ઘટનાની માહિતી આપતા જિલ્લા પોલીસ વડા વિજય પટેલે કહ્યું કે ઘર કંકાસને લઈને પતિ અને પત્ની વચ્ચે બોલાચાલી થઈ હતી, જે બોલાચાલી મોટા ઝઘડામાં પરિણમી અને ત્યારબાદ પતિએ આવેશમાં આવીને ધારિયાના ઘા ઝીકી પત્નીનું ગળું કાપી નિર્મમ હત્યા કરી હતી. તો પાડોશીઓ દ્વારા વડાલા પોલીસ મથકમાં ફરિયાદ કરાતા પતિ મગનભાઈ વિરુદ્ધ ગુનો નોંધીને વડાલા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને હત્યારા પતિની ધરપકડ કરીને જેલના ભેગે કર્યો હતો, તેમજ આગળની કાર્યવાહી પણ હાથ ધરી હતી.
રોજ બપોરે 3 વાગ્યાને સુમારે વડાલી પોલીસ સ્ટેશન ખાતેના સગરવાસમાં રહેતા મગનભાઈ સગર એ પોતાની પત્ની લક્ષ્મીબેન સગર 35 વર્ષના ઉંમરના હતા. તેમની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયો. આથી આ મગનભાઈએ તેમને ગળાના ભાગે અને દાઢીના ભાગે ધારિયાથી ઘા કરી અને તેમનું મોત નિપજાવેલ. આ બાબતે તાત્કાલિક પોલીસ જગ્યા પર પહોંચી જઈ અને ઘટનાથી વાકેફ થઈ અને આરોપી મગનભાઈની ધરપકડ કરેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
Gujarat રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગર.